<laughs> ટાઈમ પાસ.
આમ જો, આમ જો ફિટ કરે.
એ શું કરે છે? શું કરે? ફિટ કરે છો? ફિટ કરતો જો ભાઈ, અમારો ઘોડી એનું સારું કરે છે. મોલમાં બધા રખડે. એ એ એ કઈક બોલો તો ખરા. હા હા,
ઓલી બોલાવે તમને ઓલા બે
કોણ બોલા? જો તો મૂવી જો વ્યા છે. આ જો કે બીક લાગે છે તો.
ક્યાંથી ગયો?
જય માતા, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કેમ કે ઘણા દિવસ પછી આજ બ્લોગ બનાવ્યો. રિંકુ શું કરે આપણે જોઈએ. હાલો. Hi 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 hi, how are you?
બોલો.
કેમ છો?
સારું.
હમ ક્યાં હતા આટલા દિવસ? તમે ક્યાં ખોવાઈ ગયા છો મને મૂકીને? હે,
ઓલા મૂકી નહોતી ગઈ, મારી મમ્મી ઘરે ગઈ.
એવું હતું. મને બધા પૂછતા હતા, મેસેજ કરતા હતા આ બધા ઓડિયન્સ મને કે ક્યાં મૂકી ભાઈ એમ.
હા, મને છે ને બહુ માર માર કરે ને એટલે હું વહી ગઈ.
હું ભાઈ મારી મારી નતો કરતો ને એટલે વહી ગઈ. એવું નતો. હું કરવા ગઈ હતી? અગિયારે.
અગિયારસ કરવા ગઈ હતી, અગિયારસ.
મનીષા હું કે અગિયારે અગિયારે એવું કાંઈક કે.
અગિયારી કે અગિયારી અગિયારી.
હું કે એવું એમ. હવે રસોઈ બનાવ, સરસ મજાની રોટલી બનાવે. કેવી બનાવે તે મને કોમેન્ટ કરજો. તો જય.
હમ કેવી બનાવે એમાં કોમેન્ટ કરવાની હોય.
હવે તું મારીશ ને તો હું વિયો જાય. સાંભળે
હાલો મળે જાવ, છૂટી જ છે.
સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી દેજો. આખો દિવસ શું કર્યું શું નહીં તે બતાવશું. અને હવે ધીમે ધીમે પાછા કન્ટિન્યુ આવી જશું, કેમ કે વહી ગઈ હતી.
બહુ વાયડા નો થતા, બહુ બાંગરા નો થતા, ના કશું વહી જાય.
હવે હેડ રમકડા પડ્યા ને અમારા તીર્થભાઈ આવી ગયા છે. એ અહીંયા આવતો બેટા. હું લાય એમાં?
સંતુ.
સંતુ લાયો? લાય તો. હં, જો દે તો. લા બે લાયો. કોને અપાયા? કોને અપાયા? કોને? ઘણા દે દે બે ખાવાનું છે, ખાવાના છે.
ખાવાના.
હાલો તો આપણે તીર્થને સંતરા ખવડાવી લઈએ, ખોલી દઈએ એકાદું. કા
ખાવું છે.
હમ જમવા બેસી ગયા છે. અમારે રિંકુ જમે. હવે હું ખા?
બટેટાનું શાક,
બીજું?
દાળ ભાત, મમરી.
મમરી રાય છે ને
હવાઈ જાય છે એટલે જબલા
એવું છે. હવે ખાઈ જ લેવું છે તો
બેહો તમ તાર. હા લે,
<laughs> સારું, તો જમી લેતા.
હું તો ખાવા જ છું, તમે ખાવા મળે.
<laughs> જો તો જમી બમીને ફ્રી થઈ ગયા છે અને અમારે રિંકુને નીંદર આવતી નથી એટલે ટાઈમ પાસ કાઢે છે. એનો ટાઈમ પાસ કાઢે હું તમને બતાવું. જો આ કાંક આ શું કહેવાય આનો?
સૂર્યમુખી બી.
હા, સૂર્યમુખીના બી ખાય છે, ટાઈમ પાસ કાઢે છે.
હમ
જો બતાવવા માંગી તે, જો આવા કાંઈક બી હોય છે એના.
નવરા હોય એ તારે ખાવાના હોય.
હે,
એ આવે છે, આવે.
આમ જો અમારે હાવજ
આ કાઢો હો. આમ જો, આમ જો ફિટ કરે.
ટાઈમ પાસ. એ શું કરે છે? શું કરે? ફિટ કરે છો? ફિટ કરતો. જો ભાઈ અમારે ઘોડી એનું સારું કરે છે તીર્થુભાઈ.
દેખાય તો અથોડી.
હથોડી દેખાડ્યામાં જો. હા,
કુવાનું નથી તારે? કુવાનું નથી
ઘોડીઓ સારું કરું કે.
તારું? દફતર કેમ ગયું? દફતર, દફતર કોણ લઈ ગયું? ક્યાં થોડી લઈ ગયા? આ પડ્યું. હા,
એ એ હું ખાધો? આ કરતો ચોકેટ ખાય છે મારી દીકરો, ચોકેટ ખાય. બધા જમી બમીને પાછા હિમાલય મોલમાં બધા ફરવા આવી ગયા. અમારી હાળી છે.
હાય હાય, સારું છે હો.
હાય, કેમ છો? આ હાથમાં શું લખ્યું દેખાડ તો?
વિશાલ.
વિશાલ. આ વિશુની દિવાળીની અમાર જો અમે આઢુભાઈ એમના મહેમાન આવી ગયા. અમાર તીર્થ જો અહીંયા.
હવે જેમ ગાડી મને તું કૂતરું દોડી
હાય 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 રીંગુ. મોલમાં બધા રખડે. એ એ એ કઈક બોલો તો ખરા. હા હા,
ઓલી બોલાવે તમને ઓલા બે.
કોણ બોલા? ચલો ઉપર હલો, તો ઉપર જઈએ, મૂવીની ટિકિટ કઢાઈ લઈએ. મૂવીની મૂવીની ટિકિટ તો જો લઈ લીધી છે ને. અમારે તીર્થ જો અહીંયા છે, આ કાંક લે છે. એ હું લ્યો છો? કોઈ ભાઈ બાબા હું હેલો ઓય બાપા,
આ એક મસાલા વગર રાખજો.
હું લેવું તારે? તારે હું લેવું? આ ત્રણ હું બાંધો?
ઇન્ટરવલમાં પાછા લેવા આવશું અત્યારે.
હા, એકચ્યુઅલી માં થોડું થોડું
થોડું થોડું. મેં દોસ્ત ખાધી હતી. ઓલા બેન કે મોઢામાં કાંઈ નહીં. મેં કીધું આ છે દોસ્તી. મેં કીધું હાલશે, હું ખાઈ જઈશ. મેં કીધું ત્યાં પોગું ને તા કે વાંધો
મૂવી જોવા આવી ગયા. મજા આવે ને? કેવી મજા આવે તમને?
મજા આવે.
કેવી મજા આવે
અરે બહુ મજા આવે, હું બહુ મજા.
ને?
કેમ ધોઈ નહીં તો હું ગોતો
ના ના.
કે બીક લાગે છે? તો
ક્યાંથી બે
Now that's so much better. Much is better. Awesome. Galaxy A fifty-five Mini thirty-five five G
તીર્થભાઈ બહાર જાય છે પીજી સાથે. તો તમે જોઈ
ठंडे को गर्म करना पड़ेगा।
તે તો ભૂત હતું, ઓલું ભૂત હતું ને હું કે મિની આવી, મિની આવી.
તીર્થ ને ભૂત શું કે છે?
Everest garam masala खलबलाहट जल्दी।
ઈસકો કર. હાલો
તો આ રીતનું છે કાક. ઇન્ટરવેલ આવ્યો છે. કેવું લાગ્યું?
નો મજા આવી.
Shahrukh Khan को ही सिंगल चाहिए, शाहरुख खान।
ઈ લઈને આવી, હવે નથી મજા આવતી.
જો તો પાછું શરૂ થઈ ગયું ને અમારા તીર્થ કાંઈક લાવ્યો. હું લાવ્યો? એ તીર્થ, આ હું લાવ્યો?
હા, એમ મૂક્યો, લઈ લે તમે.
આ બે નો લેતા હોય અહીંયા, બે નો લે.
હા, સોડા એમાં એવું થયું, એને કીધું ને તો એને ન લીધી.
હા,
પછી એક જ લાવ્યા ને તો મીના કે મીના હાથમાં લઈ લીધી એને.
એવું કર્યું.
હા,
જો તો મૂવી જોઈને તો બહુ મજા આવી. ભૂતનું હતું, અમારા બહુ બીતા હતા. કેવી મજા આવી?
મજા આવી.
આ જો અમારા તીર્થ જો, એ હું જોવે આ લે, જો કેવી મજા આવી હે.
કયું લેવાનું?
હે, આવો પંખો કોણ ઘરે નાખી મને કોમેન્ટમાં કહેજો.
મજા આવી, બીક તમે
સારું તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. બહુ મજા આવી અમને તો મજા આવી, પણ તમે પણ મોવા જોવા આવજો. હિમાલયા મોલ છે. હવે આમ જો મળે. જો તો મૂવી ઉવી જોઈને ઘરે આવી ગયા છે અમારે રિંકુ. જો
જો આજ તો બહુ નક્કી નતું, કાંઈ ફાઇનલ નતું. મારી બેન નો ફોન આવ્યો ને કે મૂવી જોવા
હે હાસ તો તમારી બેન નો ફોન આવ્યો. લા ऐसे ચાલો બોલો.
ફોન આવ્યો ને તો પછી તૈયાર થઈને વૈયા ગયા, આખું મૂવી જોયું, કાંઈથી નીકળ્યા. ઈ કાંઈ બ્લોગમાં કાંઈ બ્લોગમાં લીધું.
એટલે બીક કેવી લાગતી હતી તો કે?
પેલા ઈ બોલી જવા દો ને, કેમ કે બધાને એમ થાય કેમ બ્લોગમાં ન લીધું.
હા
તો કાંઈ બ્લોગમાં કેમ કે ફટાફટ એટલી ઉતાવળ હતી, એને એમ કીધું બે વાગે, અઢી વાગે, ત્રણ વાગે પોગી જવાનું છે.
હા, પકડે બોલો, ઓ પકડે બોલ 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 બોલ, બસ બોલો.
તો તૈયાર થઈને ગયા હતા, પછી પાછા અહીંયા વી આવ્યા એટલે પાછા હતા.
બસ હતા ને એવા ગ્રહણમાં આવી ગયા છે રીના પરમાર, અને આ તમે ગ્રહણમાં આવી ગયા છો.
એ બિટ્ટુ, કેવું ભૂત હતું, કેવું ભૂત હતું? મહેન્દ્ર જેવું હતું. ઈ કે ભૂત આવ્યું ને તો હું કે ખબર, ભૂત ને કે મમ્મી મીની હતી ઈ કે. મને બીક લાગતી પણ એને નથી લાગતી.
જો તો વાગી ગયા છે અગિયાર, કેમ કે અમારો તીર્થ ઘરે નથી ગયો છે રણુ મામાને ત્યાં મહેમાન ગતિ અમારા પપ્પા જોડે, અને મૂવી જોઈને વ્યા છે ને ફ્રી થઈ ગયા હાવ. અમારે રિંકુ બગા બેઠી બેઠી વાયા ખાય છે.
પેલા સર તમારી એસી બંધ કરો, મને ટાઈટ લાગે છે.
ટાઈટ તો વાય હે, એટલે બોલ આવી ગરમી ની ને ટાઈટ હોય, મને બોલ ગરમી થાય. અહીંયા પડખે આવો, અહીંયા પડખે આવો.
લો ને બંધ કરો. હમ
નગરી જ્યાં હોય ને બેહી જ જાય, બોલ ગમે ના જાય ના બેહી જાય.
તો પેલા તો આજ તો મને બહુ બીક લાગવાની છે, કેમ કે પિક્ચર જોઈને આવ્યા છે મુંજ્યા ભૂતનું, એટલે બીક તો
કેવું હવે વાંદરા જેવું હતું ને પછી હું મૂંઝ ગયા. વાંદરો હોય એવું લાગતું હતું.
પણ તોય તેવું અંધારા એવું આપણને દેખાય તો કેવું બીક લાગે મને.
કેવી બીક લાગે?
મને તો એવો આમ અવાજ સંભળાય છે. બધા સોય હશે, કેમ કે તમે યુટ્યુબમાં વીડિયો જોતા હોય ને એડ આવતી હશે પિક્ચરની, કેમ કે મારા બહુ આવતી.
કેવો સંભળાય? આમ કેવો સંભળાય? કેમ ઈ કેમ કરે? કેમ કરે? એકદમ કરતો કહેતા એકદમ એકદમ
તમારે બધાને જો જોવું હોય ને તો જોઈએ જ લેજો, બધાને એડ આવતી જ હશે. હું એડ જોઈને જ ગઈ હતી, મને પિક્ચર ગમ્યું હતું એટલે હું ગઈ.
એમ નહીં, ઈ કરે કેમ? ઈ કરે કેમ?
પછી તો મને બહુ બીક લાગે.
ઈ કેમ કરે? કહેતા એકદમ. તીર્થ નામ છે, તીર્થ નામ દીધા.
હમ સારું કઈ છોકરી નામ હતું બેલા. લગીન લગીન એને લગ્ન કરવા હોય એક છોકરી હારે, એનું નામ હોય બેલા.
લગ્ન કરવા હોય ને ભૂત ભૂતની ભાષા કે લગીન લગીન લગીન.
પછી એમાં એવું હોય પછી છેલ્લે છે ને બકરીને મારી નાખે ને એટલે એમાંથી ભૂત મરી જાય. તો ઈ જે હિરોઈન હોય ને એના ઉપર કઈક નિશાન બનાવી દે તો એ ભૂત એનામાં વયું જાય. તો પછી છે ને ભૂતને ખબર પડે.
સારું, એ આ બધું આની તો બહુ પછી ચર્ચા તમને બધાને ખબર જ છે.
પછી સાંભળો ખરા, પછી ભૂત એક એમ એમ બોલે ને મને બહુ ગમે એ છે ને એમ કે મેરે લગીન કી તો વાટ લગા દી.
ફિલ્મ જોવાની બહુ મજા આવે, તમે પણ જોવા જાયજો. તો અમારો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં તે કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવજો.
હમ
બધાને જય માતા, જય Dwarkadhish, bye bye.
Bye bye ને ગુડ નાઇટ. જય માતાજી, જય દ્વારકા.